થઈ ગયું ને મમ્મી?
હા બેટા, ડુંગળી થઈ ગઈ.
કાઢી દેવાની ડુંગળી.
કાઢી દેવાની હવે.
અને ડુંગળી તળી કહેવાય.
હા.
બરાબર. હવે
આનો પાછળથી ઉપયોગ કરવાનો ડુંગળીનો.
છેલ્લો.
હમ.
એટલે તો કડક કડક થઈ જાય ને આ તો.
મસ્ત હોય.
હમ.
અમુક કોનાથી એ લાલ કરું. એવું હોય.
ના, આપણે આટલી બ્રાઉન બરાબર.
હા.
આપણે આટલું બરાબર. હવે
હવે જો જીરાનો વઘાર કરી દઉં. પેલું જીરું નાખી દીધું.
એમાં જ જીરું નાખ્યું.
વધારે તેલ હોય તો કોઈને કાઢવું હોય તો કાઢી શકો.
હમ.
હિંગ નાખી દીધી.
હિંગ નાખી.
આ તમાલપત્ર, લાલ મરચું, તજનો ટુકડો, આ ઇલાયચી અને આ મરી અને લવિંગ.
તજનો ટુકડો, અને લવિંગ. બરાબર.
આખા નાખા જ લઈ લેવાના.
હમ.
એનો વઘાર કરી દેવાનો. પછી આ ઝીણી સમારેલી ડુંગળી હે ને, એનો વઘાર દેવાનો.
હવે ડુંગળી બ્રાઉન થવા દેવાની.
ના, થોડીક ચડવા દેવાની ખાલી, બ્રાઉન નહીં કરવાની.
થોડી ચડવાની. બરાબર, ચડવા દોતા.
ડુંગળી ચડે ને અને આ ફ્રેશ લસણ અને આદુ બે મિક્સ
હમ. પેસ્ટ.
પેસ્ટ.
નાખી દીધી. બરાબર. હવે થોડી વાર ચડવા દેવાનું.
ચડવા દેવાનું. હા, આ લીલા મરચાં ઝીણા નહીં સમારવાની, ખાલી ચીરિયા નાખી દેવાના.
લીલા મરચાં. બરાબર.
હા. હવે શાકમાં તો મસાલા થઈ ગયા શાકના, ભાતમાં ભાતનું મીઠું તો ખાલી આ ડુંગળી જેટલું જ મીઠું નાખવાનું અને આનું મસાલા કરી દેવાના.
હવે હમ.
એટલે અમુક એક્સ્ટ્રા મસાલા હોય ને એના તો સ્વાદ સારો આવે.
હા, બરાબર.
એટલે આ બિરયાની મસાલો.
બિરયાની મસાલો પેલો બે ચમચી કાઢો તો.
હમ. 2 મિનિટમાં ને આ શાક જો થઈ જાય 20-25 મિનિટ, મસ્ત પાણી છૂટ્યું હોય, એને નાખી દેવાનું.
હમ. હા, એને નાખી દેવાનું એમ એમાં.
હમ.
ભાત છેલ્લા આવતા હશે?
ના, આ એ હા ને, ઓને પછી 80% જેવું જ ચડવવાનું.
વચ્ચે આવે એવું આવે.
પછી પાછું કાઢી દેવાનું, પણ પોણી નહીં લેવાનું બિલકુલ.
બરાબર.
એમનેમ ચડવી દેવાનું. આ રસા હાથે જ નાખી દેવાનું.
બધું જ.
હા, અમુક ટોમેટાનો ઉપયોગ ના થાય ને, દહીંનો ઉપયોગ થયો એટલે ખટાશ આવી જાય.
હા, બરાબર.
દહીં મોળું લેવાનું.
ઓકે. બધાનું મિક્સ કરી દેવાનું.
હા, ઓને થોડીક વાર પોણી નહીં રેડવાનું, બેઠું અમને આમ ચડવા દેવાનું અને જોઈએ જવાનું, હલાઈ જવાનું.
થોડી વાર ચડવા દેવાનું. એમના એમ ચડવા દેવાનું. ઓકે.
એટલે ચડી જશે.
થઈ ગયું. હા, શાક થઈ ગયું. મસ્ત તેલ તેલ થઈ ગયું ને.
હા.
કેવું દેખાય?
મસ્ત દેખાય.
નાખ્યું એટલે કેવું હતું.
હમ. હવે શાકના કાઢ દેવાનું.
હા, એટલે બીજું વાસણ હોય ને જાડા તળિયા વાળું, તો બીજું લઈએ તો એ ચાલે, પણ આપણે આરીએ જ જાડું હોય.
હા. હા.
એટલે એક થરા ને એ શાકનો પાથરી દેવાનો.
એવું પાથરવાનું આવે એમ?
હા, એ પણ તેલવાળું બધું વેણી લઈ લેવાનું. તેલ ઉપરથી આવે ને એટલે મસ્ત મસાલો નીચે ઉતરે ભાતમાં.
હા. બરાબર.
એટલે આ કાઢીને તમે પાછું નાખ્યું.
ઓકે.
એક લેયર થઈ છે ને.
નીચે એક લેયર રાખવાનું.
હા.
પછી?
પછી શાક વઘારવાનું.
નીચે પહેલી લેયરમાં શાક વઘારવાનું.
શાક, હા.
પછી ભાત.
પછી ભાત. ભાત જો ઠંડા થઈ ગયા મસ્ત. જો.
બરાબર.
આ ભાત પાથરી દીધા.
ભાતની લેયર, ઓકે.
અંદર અમુએ મસાલા બધા કર્યા હતા ને આપણે.
હા, એમાં કર્યા હતા બધા મસાલા.
હવે શાક પાથરી દેવાનું.
શાક પથરવાનું પાછું. આ વધ્યું એટલું બધું.
એટલે હવે આ ડુંગળી
ડુંગળી.
તળી હતી ને આપણે.
હા, આપણે તળી હતી. કાજુ એ તળ્યા હતા.
કાજુ એ તળ્યા હતા ને બે અડધું લઈ લીધું. હવે આ કાજુ.
કાજુ. કાજુ પછી?
હવે આ ધાણા લીલા.
લીલા ધાણા.
અને આ ફુદીનો.
અને ફુદીનો બે ત્રણ. પાછું શાક.
હવે પાછું શાક.
ઓહો હો હો, કેક બનાવવાની એક શું યાર.
હા.
કેટલા લેયર કરે આમ. આમાં તો શાક ઓછું. આમાં ઓછું જોવે શાક ઉપર.
ઉપર નહીં, નીચે હોય એટલે વાંધો ના આવે. અમે આપણે મિક્સ કરીને ખાવાના ને બધું.
હમ. હમ. પાછા ભાત.
અમુક ના હું આપણે શાક ઓછું ખાઈએ ને એટલે બેટા, અમુકને શાક વધારે ખાતા હોય એટલે શાકનું વધારે બનાવો, ભાત ઓછા બનાવો.
હા.
જો એક લેયર થઈ છે ને કમ્પ્લીટ મસ્ત.
હમ.
હવે ભાત.
હવે ભાત બધા જ લઈ લેવાના.
હા.
ઓકે. હવે આ ડુંગળીને નાખ્યું એ બધું વધ્યું એ બધું નાખી દેવાનું.
હા.
કડક કડક થઈ જાય ને ડુંગળી તળી એટલે.
કડક કડક થઈ જાય ને મસ્ત.
કેસર જેવી લાગે. કેસરી કેસરી.
કેસરવાળું દૂધ એ રેડવું હોય તો રેડાય.
એવું હોય આમાં?
એટલે અમુક જગ્યાએ નહીં પેલા પીળા ભાત આવતા, એ ના થઈ જાય.
ઓવા. ધાણા, પાછા ધાણા અને આ ફુદીનો. બધાને હવે બધું ચડવા દેવાનું હશે, હા ને?
લેવા. હા.
બધાને ચડવા દો તા હેડો.
હવે એક મિનિટ ઊભી રહે.
શું નાખવાનું હોય?
સિક્રેટ આવવાનો દમ કીધું એટલે.
દમ બનાવવો પડે.
હા.
આ પેલું એર્યું રેપર.
એલ્યુમિનિયમ. હા. આ ના હોય ને એનું તો લોટ આ બાજુ રહી છે આપણે.
હા.
લોટથી એ દમ થાય. હા ને આપડે એ જ.
હા, લોટ બોધી દઈએ ને એટલે કિનારે આમ લોટે લગાવી દેવાય. જો મસ્ત થઈ ગયા.
હમ. હવે ઢાંકી દેવાનું એમ.
હવે થોડું ઢાંકી દેવાનું અને 10-15 મિનિટ એકદમ ધીમા ગેસે.
10-15 મિનિટ.
હા.
ઓકે.
તો પેલા ભાત ને શાક કચરું હતું ને, એ ચડી જાય ને એકબીજામાં મસાલો અડી જાય બધો.
હા. ઓકે, ચડવા દો.
હા, ચડવા દો.
10-15 મિનિટ થઈ છે એમ 15.
પંદર મિનિટ થઈ. જો કેવી સ્મેલ આવી!
સ્મેલ તો મસ્ત આવી.
મસ્ત આવી ને?
હવા કાઢીને બતાય.
હા.
પછી રીતે કર્યું, એવી રીતે જ કાઢી દેવાનું.
હા, જો
ઓ ઓ યા.
મસ્ત થઈ ગયા ને? અડધા પીળા, અડધા ધોળા, મસ્ત લાગે ને?
અડધા ધોળા. મસ્ત લાગે. હતા જમી લઈએ તા.
હમ.
રાધે રાધે.
જો બધું શાક આવી ગયું ને મસ્ત.
થઈ છે, મસ્ત થઈ છે.